આજના સમયમાં યુવતીઓ અને બાળકીઓ સામે છેડતી સહિતના અસામાજિક કૃત્યો વધી રહ્યા છે, ત્યારે સમાજમાં આત્મરક્ષા અંગે જાગૃતિ જમાવવા ચિલોડામાં નોંધપાત્ર પહેલ કરવામાં આવી છે. ચિલોડાના Taekwondo first degree black belt Milap Tatariya Tiger દ્વારા આર્મી કેમ્પસના બાળકોને આત્મરક્ષા તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે.
હાલના સમયમાં યુવતીઓ અને દીકરીઓ સાથે છેડતીના બનાવોમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે ચિલોડા ખાતે ટેકવોન્ડોમાં પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ ધરાવતા મિલાપ ટાટરિયા ટાઈગર દ્વારા આર્મી કેમ્પસના બાળકોને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. તાલીમ દરમિયાન બાળકોને પંચિંગ, બ્લોકિંગ, રેસલિંગ અને ફાઇટ જેવી પાયાની ટેકનિક શીખવવામાં આવી રહી છે. મિલાપ ટાટરિયાએ જણાવ્યું હતું કે આ તાલીમથી બાળકો આત્મનિર્ભર બનશે અને પોતાનું રક્ષણ કરવાનો આત્મવિશ્વાસ વિકસિત કરશે. સામાજિક સુરક્ષા અને જાત સંરક્ષણ માટે થયેલી આવી પહેલને સ્થાનિક લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે. મિલાપ ટાટરિયાના પ્રયાસને અનેક વાલીઓએ સરાહનીય ગણાવ્યું છે અને આશા વ્યક્ત કરી છે કે આવા કાર્યક્રમો દ્વારા વધુ બાળકીઓને સુરક્ષિત અને સશક્ત બનાવવાની દિશામાં પગલાં ભરશે.